Vadodara જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલીયા અનિલ ધામેલીયા જે એક પ્રેસ કોન્ફરન્સ યોજી છે. પ્રેસ કોન્ફરન્સ યોજ્યા બાદ, એટલે કે આ પ્રેસ કોન્ફરન્સમાં તેઓએ ચૂંટણી મતદાન યાદી સુધારણા અભિયાન અંતર્ગત માહિતી આપી છે.
સહાયક બીએલઓનો રોલ અલગ પ્રકારે છે. સહાયક બીએલઓને જ્યારે સામાન્ય રીતે કામગીરી કરવાની હોય તો એમને કામગીરી આપણે ડિસ્ટ્રીબ્યુશન, કલેક્શન, ડિજિટાઇઝેશન વગેરે અલગ અલગ તબક્કે કરીએ છીએ. એઝ એન્ડ when required. આપણે કોઈ એક બીએલઓ સાથે કે એક વિસ્તાર સાથે જોડતા નથી, એટલે એમને અલગ અલગ કામગીરી કરવા માટે આપણે એને રોલ અસાઇન કરીએ છીએ. એટલે જ્યાં કોઈ કામગીરી પૂરી થઈ હોય તો ત્યાર પછી એ બીએલઓ બીજી કોઈ સહાયક જે છે એ બીજી કોઈ જગ્યાએ ડિજિટાઇઝેશનની જરૂરિયાત છે તો ત્યાં એ જગ્યાએ કરશે. એટલે મુખ્યત્વે એમની કામગીરી આપણે અલગ અલગ તબક્કે જે આવશ્યકતા છે એ મુજબ એમનો ઉપયોગ કરીએ છીએ.
સાહેબ
એક સાથે બે ઓર્ડર થયેલા હોય તો એવું કઈ રીતે શક્ય બની શકે?
એ કિસ્સાની અંદર આપણે સામાન્ય રીતે એમને જે અગત્યની કામગીરી છે એમની અંદર એમના તબક્કાવાર જ્યારે ડિજિટાઇઝેશનની કામગીરી હશે તો એમને distribution as well as digitization આ તબક્કે એમનો ઉપયોગ કરીશું.
અત્યાર સુધી આ કામગીરી કેટલી પૂર્ણ થઈ છે, કેટલા મતદારો વેરીફાઈ થયા છે?
આપણે જે રીતે અગાઉ કીધું એમ કે અત્યાર સુધીમાં ડિસ્ટ્રીબ્યુશનની કામગીરી પૂરી થઈ છે અને સાથોસાથ જે આપણે કલેક્શનની કામગીરી છે એ કલેક્શનની કામગીરીમાં પણ આપણે ઘણા આગળ વધ્યા છીએ. પાંચ લાખ કરતાં વધારે ફોર્મ આપણે ડિજિટાઇઝેશન અત્યાર સુધીમાં થઈ ગયા છે.
સાહેબ આપણે જે વિસ્તારમાં આપણે મેપિંગની પ્રક્રિયા બાકી હોય તો એના માટે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે?
આપે જે અગાઉ મેં કીધું એમ આપણે ચાર દિવસ વિશેષ કેમ્પેનના ડેઝ રાખ્યા છે. એમની અંદર સોસાયટી લેવલે જઈને મેપિંગની વ્યવસ્થા થઈ શકે એ માટે આપણે આવતીકાલે અને પરમ દિવસે બે દિવસે કેમ્પ રાખ્યા છે. બસો એક જેટલી સોસાયટી આઈડેન્ટિફાઈ કરી એમનું લિસ્ટ પણ આપની સાથે શેર કરી દઈશું, જેથી કરીને આપ એમને લોકો સુધી પહોંચાડી શકો, એમનો પ્રચાર પ્રસાર પૂરતો થાય. અને આ સિવાય શનિવાર અને રવિવાર સોસાયટીમાં સીમિત નથી, એ તમામ બૂથ ઉપર આપણે વ્યવસ્થા કરવાના છે. એમની અંદર આપણી સાથે યુથ વોલ્યુન્ટિયર્સ એ તમામ પણ એ દિવસે જોડાવાના છે.
સાહેબ, શહેર જિલ્લામાં કેટલા મતદારો કમી થયા, નામ કમી થયા એવું લાગે છે?
આપણે વિશેષ કરીને જે મતદાતાઓ હાલના તબક્કે ડેથ થયેલું હોય, પરમેનન્ટલી શિફ્ટ થયા હોય અથવા એબસન્ટ હોય એવા મતદાતાઓને લઈએ છીએ. એબસન્ટ હોય એમને અત્યારે આપણે સીધા કમી કરી શકતા નથી, કેમ કે આ કિસ્સાની અંદર બની શકે કે બીજે કોઈ પણ ક્યાંક હયાત હોય અને એનું ફોર્મ ભરવાનું હોય, પણ ડેથ થયેલા જે છે આપણે એમને ધ્યાનમાં લઈએ છીએ. આખી એક્સરસાઇઝના અંતે આપણે ચોક્કસ કહી શકીએ છીએ કે આટલા મતદારો એમાંથી બાકાત થશે. કામગીરી ચાલુ થઈ છે એ પૈકીનું Gujarat રાજ્યમાં પણ આપણે અઠ્યાવીસમી ઓક્ટોબરથી કામગીરી ચાલુ કરેલી હતી. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત આપણે વડોદરા જિલ્લાની અલગ અલગ દસ વિધાનસભા વિસ્તારની અંદર આ કામગીરી તમામ તબક્કે થઈ રહી છે. વિશેષ કરીને બીએલઓ મારફતે આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન ખૂબ જ જહેમતથી, ખૂબ ચીવટપૂર્વક આ કામગીરી થઈ રહી છે. પાયાના જે કામગીરી છે એ બીએલઓ કક્ષાએ થાય છે. એમણે વિતરણની કામગીરી સંપૂર્ણપણે પૂરી કરી છે. ત્યાર પછી એમના કલેક્શનની કામગીરી, મેપિંગ અને મેચિંગ માટે પણ લોકોને સતત ગાઈડ કરી રહ્યા છે અને કલેક્શનની કામગીરી પણ ઘણા બધા અંશે પૂરી કરી છે. સાથોસાથ આપણે એમને ડિજિટાઇઝેશનની કામગીરી લગભગ પાંચ લાખથી વધારે ફોર્મ એમણે ડિજિટાઇઝેશન પર આ તબક્કે કરી દીધેલા છે. આગામી ચાર દિવસ દરમિયાન આપણે Vadodara જિલ્લાની અંદર વિશેષ એક ઝુંબેશ કરવા જઈ રહ્યા છીએ. શહેરી પાંચ વિધાનસભાઓ છે, એમની અંદર જે સામાન્ય રીતે લોકોને એક પ્રશ્ન મેપિંગ અને મેચિંગનો થતો હોય છે, એમને પોતાનું મેપિંગ અને મેચિંગ કોઈ ભાગોની અંદર હોય તો એમનો સ્પષ્ટ ખ્યાલ, એમનું બૂથનું નામ વગેરે ખબર નથી હોતી. એટલે આપણે સર્ચ ઓપ્શન માટે અલગ અલગ ઓપ્શન્સ પ્રોવાઈડ કર્યા છે. આપની સાથે પણ સર્ક્યુલેટ કરીશું, લોકોની અંદર પણ સર્ક્યુલેટ થાય. તમામ બીએલઓ પાસે પણ આ વિગતો ઉપલબ્ધ છે. એક જેમની સોસાયટીનું નામ ખબર હોય અને એમના આધારે સર્ચ કરી શકે એ રીતે આપણે એમને અલગથી પીડીએફ પ્રોવાઈડ કરીએ છીએ. માનો કે કોઈને પોતાના વિસ્તારની પણ ખબર નથી, વિધાનસભા વિસ્તારની માત્ર ખબર હોય કે એ સમયે કયા વિધાનસભા વિસ્તારમાં આવતા હતા, તો એના માટે અલગથી એક પીડીએફ આપણે પ્રોવાઈડ કરીએ છીએ જેમની અંદર એ નામ પોતાનું સર્ચ કરી શકે. આ સાથોસાથ આપણે અલગ અલગ રીતે એમને સર્ચ કરી શકે એ પ્રકારે છ કે સાત ઓપ્શન્સ આપણે એક્સપ્લોર કર્યા છે. એ તમામ ડોક્યુમેન્ટ ક્યુઆર કોડ સાથેનો આપની સાથે પણ શેર કરીશું, જેથી કરીને લોકો એમનો મોટી સંખ્યામાં ઉપયોગ કરી શકે. સર્ચ ઉપરાંત આપણે એમનું પ્રોજેની મેપિંગ કરવાનું છે, એ પ્રોજેની મેપિંગ પણ એમના આધારે કરી શકશે. સો આપણે આગામી દિવસે જે કાર્યવાહી કરીએ છીએ, ગયા વખતે સોળમી અને સત્તરમી તારીખે આપણે કેમ્પ કર્યા, એમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગીદાર થયેલા હતા. એને જ આગળ વધારીને આપણે આવતીકાલે અને પરમ દિવસે મોટી સંખ્યામાં આપણી સાથે શિક્ષક મિત્રો અને એ સિવાય અન્ય સંસ્થાઓના ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ આપણી સાથે જોડાવાના છે. પ્રાઇવેટ ટીચર્સ પણ આપણી સાથે આ દિવસે સ્વયંભૂ રીતે જોડાયેલા છે. અને આવતીકાલે અને પરમ દિવસે જે સોસાયટીઝની અંદર મેપિંગના પ્રશ્નો, મેચિંગના પ્રશ્નો અથવા કલેક્શન ઓછું થયું છે ત્યાં આપણે કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. અંદાજે શહેરની અંદર આવતીકાલે બસો જેટલી સોસાયટીઓ અને એના પછીની બીજી બસો જેટલી સોસાયટીઓ પરમ દિવસે ત્યાં જઈને આપણે સાંજના સમયે જ્યારે લોકો નોકરીથી ધંધાથી પરત આવી જાય ત્યારે એ બેસીને કરી શકે એટલા માટે કલેક્શનની ડ્રાઈવ આપણે ત્યાં પણ કરીશું. ત્યાં પણ વોલ્યુન્ટિયર્સ પણ આપણી સાથે જોડાવાના છે. આના પછી આપણે શનિવાર અને રવિવાર આ બંને દિવસે આપણે દરેક બૂથ ઉપર, સમગ્ર જિલ્લાના દરેક બૂથ ઉપર કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. શહેરી વિસ્તાર માટે આપણે વિશેષ વ્યવસ્થા કરી છે, જ્યાં બીએલઓ ઉપરાંત આપણી સાથે સહાયકો પણ જોડાશે. આ સિવાય આપણે યુનિવર્સિટીઝને, આજે આપણે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાથે મિટિંગ કરી, અલગ અલગ આઠેક જેટલી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર આપણે ત્યાં હાજર રહેલા હતા અને એમણે પણ સૂચના આપી છે કે મોટી સંખ્યામાં યુથ પણ એમની સાથે જોડાય અને લોકોને, ઇલેક્ટર્સને ખાસ કરીને એમના મેપિંગ કરવામાં, લોકેટ કરવામાં મદદ કરે અને સાથોસાથ ફોર્મ ભરવામાં પણ મદદ કરશે. એટલે આપણે આ કામગીરી પણ શનિવાર અને રવિવાર દરમિયાન થઈ રહી છે. લોકોની પાસે અપેક્ષા એ છે કે આપના જેટલા પણ ઇન્યુમરેશન ફોર્મ છે, શક્ય હોય ત્યાં સુધી ચોથી ડિસેમ્બર સુધી આપણે કામગીરી ચાલવાની છે, પણ ત્યાં સુધી વેઇટ નહીં કરીએ. શનિવાર અને રવિવારના દિવસનો મહત્તમ ઉપયોગ કરીને આપના તમામ ફોર્મ્સ આપણે સબમિટ કરી દઈએ એવી અપેક્ષા લોકો પાસે રાખું છું, જેથી કરીને બીએલઓઝને ડિજિટાઇઝેશનની કામગીરી માટે પૂરતો સમય મળી રહે. આ સિવાય જે લોકોના ડોક્યુમેન્ટ્સ અવેલેબલ નથી, ખાસ કરીને જેમનું મેપિંગ અને મેચિંગ શક્ય નથી, જે કિસ્સાની અંદર એમણે પોતાએ અલગ અલગ સર્ચ ઓપ્શન વિચાર્યા, જેમણે પોતાનું મેપિંગ બે હજાર બેમાં નામ નહોતું અથવા તો એમને ખબર નથી કે એમનું નામ ક્યાં છે. એક્સટેન્સિવ સર્ચ કર્યા બાદ પણ જો આપનું નામ ઉપલબ્ધ ના થતું હોય તો આ કિસ્સાની અંદર જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના આપણા ઇન્યુમરેશન ફોર્મના પાછળના ભાગમાં જે ડોક્યુમેન્ટ્સની વિગતો આપવામાં આવેલી છે, આ ડોક્યુમેન્ટ્સ પણ આપને તૈયાર રાખવા જણાવવામાં આવે છે, જેથી કરીને આપણે જ્યારે ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનનો તબક્કો આવે ત્યારે આપણે ડોક્યુમેન્ટ્સ પણ તૈયાર રાખી શકીએ. માનો કે કોઈ ડોક્યુમેન્ટ અવેલેબલ નથી તો એ કિસ્સાની અંદર આપણે સ્પેશિયલ કેમ્પ પણ રાખવાના છીએ, વીએમસી અને સાથોસાથ આપણે ગ્રામીણ વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાએ કેમ્પ પણ રાખીશું, જેથી કરીને ડોક્યુમેન્ટ જો ઉપલબ્ધ ન હોય તો ડોક્યુમેન્ટ્સ પણ આપણે અત્યારથી જ એમને કાઢવા માટેની પ્રક્રિયા હાથ ધરી શકાય. પણ અગત્યનું એ છે કે જ્યારે આપનું મેપિંગ થયેલું હોય, આપનું નામ મેચ થયું હોય અથવા આપના પ્રોજેની એમની મેપ થયેલી હોય તો એ કિસ્સાની અંદર કોઈ ડોક્યુમેન્ટ આપવાની આવશ્યકતા નથી અને ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનના તબક્કે ડોક્યુમેન્ટ તૈયાર રાખવાની પણ આવશ્યકતા નથી. પણ જે કિસ્સાની અંદર આપના મેપિંગ મેચિંગ ના થયા હોય એ કિસ્સાની અંદર ડોક્યુમેન્ટ આપ તૈયાર કરી શકશો. ઓગણીસો સત્યાસી પહેલાં જન્મ થયેલો હોય તો એક ડોક્યુમેન્ટ, ઓગણીસો સત્યાસીથી બે હજાર ચાર વચ્ચે જન્મ થયેલો હોય તો બે ડોક્યુમેન્ટ, આપનું અને આપના પિતાનું અથવા માતાનું, અને જો બે હજાર ચાર પછી જન્મ થયેલો હોય તો આ કિસ્સાની અંદર આપનું માતા, પિતા અને પોતાનું, આ ત્રણ ડોક્યુમેન્ટ્સ એમને તૈયાર કરવાના છે. તો એ મુજબ ડોક્યુમેન્ટ્સ પણ આપ તૈયાર કરી શકશો. હું અપેક્ષા રાખું છું કે આપણે આગામી ચાર દિવસની અંદર આ કામગીરી મહદઅંશે પૂરી કરી શકીશું. કલેક્શન માટે વિશેષ પ્રયત્નો આપણા બીએલઓ કરી રહ્યા છે, આ કામગીરીમાં એમને સહયોગ આપે. સાથોસાથ આપની વિગતો દર્શાવવામાં હંમેશા એ ગાઈડ કરશે. વોલ્યુન્ટિયર્સ અને બાકીની ટીમ જોડાય છે, એમાં આપ તમામ સહયોગ આપો એવી અપેક્ષા રાખું છું. લોકો આ કામગીરી આગામી ચાર તારીખ સુધી ચાલવાની છે, પણ બે દિવસમાં, ત્રણ દિવસમાં આપણે મહત્તમ સંખ્યામાં આવીએ એવી અપેક્ષા હું રાખું છું.